રૂપાની દોડી.
ડેકલું ને રૂપાની દોરી.
એ હોનાનું ડેકલું ને રૂપાની દોડી.
મેલડી, હે ભૂખીએ સવાર થઈ ગયા, દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ મેલડી મોઢવે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય.
હે ભૂખીએ સવાર થઈ ગયા, દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ મેલડી મોઢવે રમવાયા, મેલડી જગમગ દીવડા થાય.
ગો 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 મારો ગો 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 મારો ગોમદણી.
ગોમદણી.
મારો બારીને રાખે કરી.
એ સાથે રબારીની સાથે પટેલોની સાથે વાઘેલાની રેતો ધણી.
તો ધણી.
કેમ રબારી ના રાખતણી.
ડમ ડમ ડાક વાગે માના, ડમ ડમ ડાક વાગે, આજ મારી મેલડી માના ડમ ડમ ડાક વાગે.
એ ડમ ડમ ડાક વાગે માના ડમ ડમ.
તમારી માં ચડતી વેળા રાખે. તમારી માં પડેલા કેરે પડવા દે નહીં. પાડનારા હજાર હોય પણ તારનારી તમારી માં એક ઊભી હોય તો કરોડો હજારો જતા રહે પણ મારા દીકરા. હજારો નહીં, લાખોની અંદર તમારી માં પોકી વળે. એ તમારી માની તમારી ભાવ ભક્તિ તમારી માં જ મારી. જ્યારે બંધનમાં હતી ત્યારે તમારી માં મજબૂત હતી દીકરા. આજ તમારી માં ખુલ્લી છે દીકરા. એટલે બીજું તો કઈ કહીશ નહીં દીકરા. દીકરા હો. દુબળો સમય ઝુકા દાડા દીકરા. એક દાડે, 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 એક દાડે આખા ખુલ્લા ખુલ્લા બની જશે. આવતો મેળવી. કોઈના પગ તળે રહેવું પડશે નહીં, કોઈના ઋણી રહેશો નહીં. આવું મારું મેળવ્યું કેવું. તમે 25 હવા તમારી માં 50નો વધારો કર્યા છે. તમે હો કમાતા છે, તમારી માં 500 ભેળા કર્યા છે. પણ નીતિ કમાજો, નીતિ કમાજો. આવું મારું મેળવ્યું દીકરા હો. તમે મારા બંને બંને દીકરા દીકરી મારા મારા ખૂબ આશીર્વાદ. તમારી કારકાર, તમારી મહાકાળી માતા દીકરા ખૂબ રહો, ખૂબ રહો. સેવા કરો છો એનું મૂળ શું આપું છું માતા? તમે મારા શરીર દર રવિવારે આવીને સેવા કરો છો એનું મૂળ શું આલું છું? તમે મારી પાસે કોઈ ચાર્જ લેતા નથી. જેવી રીતે હું ભક્તો પાસે નથી લેતા એવા તમે મારી પાસે કોઈ ચાર્જ નથી લેતા. અને અમે અરવિંદ પટેલ તો ખાસ મારી પાસે જે કોઈને કોઈનું કઈ મદદ કીધું ઊભો હોય કે માં આજ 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 ભંડારા વાળો કોઈ નથી, માં હું બનાવી દઈશ, તો હું પણ બનાવી દઈશ માં. એનું મૂળ શું? અરવિંદ પટેલ, એનું મૂળ મારી પાસે એ જ છે દીકરા. મારા ભગવાનને પ્રાર્થના કરું, મારા રોગને પ્રાર્થના કરું, હે મારા પરમાત્મા, હે મારા રોગ, મારા સાનિધ્યમાં સેવા આલી મારા સેવકો બન્યા છે, એમના કુળના દીવાનો ઉજળો રાખજે, એમની ઘરની માતા જોતા આવજે એવી પ્રાર્થના કરું મારા પરમાત્મા, મારા રોમને, કે એમને મારી બા ના માગવું પડે, એમની માં એટલું આપે, મારી બા માગવું પડે. આવો મારું જાઓ, ભલે મારા
રામ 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 રામ.
અરે ભલે, બીજું તો કાંઈ કહેતી નથી દીકરા. નવારે મારા દીકરા કોને વાત રાખી કે માં, બધી વાત તારા કામ અટકાય, તારા ધંધા અટકાય, તો માં શું કરવું? તો બીજું તો કાંઈ કહેતી નથી, ગુનો બતાવતી નથી કે ભૂલ બતાવતી નથી, પણ બીજું કાંઈ કહેતી નથી. તમને તમારા દીકરાઓનું, દીકરા દીકરીનું લગ્ન કર્યા પછી તમારી કુળદેવી તમે શું આપ્યું? મારી પાસે દર્શન કરાયા, મને માતાનો ભૂલ કરાવી, દીકરી કરાવી, પણ તમારા કુળના દીવાન તમે શું આપ્યું?
એ બાકી છે.
એના બંને શબ્દ આપી તમારી માં નિવેશ ફોન કરો તો તમારા લોક થયેલા દરવાજા ખુલે છે. આવો. ભલે રામ, મારા આશીર્વાદ.
રામ રામ.
રહેવાનું તો પહેલા કેવો રહેવાય કે દીકરા કે દીકરીને ઘરની અંદર લગ્ન કરે ને એટલે છેડા છેડી ક્યાં છૂટતા? કુળના દીવા. હે? આવા નિયમ વડીલોના હતા દીકરા, કે જ્યાં મઢ હોય ને મઢ, ત્યાં જે છેડા બાંધેલા હોય ને એ છેડા છોડી જ્યાં વસ્તીનો મઢ હોય, પોતાનો મઢ હોય, પોતાની માતાઓ બેઠી હોય ને ત્યાં મઢ આગળ છેડા છેડી છૂટે. જે વરમાળા પહેરેલી હોય ને એ ક્યાં મૂકવામાં આવે? એ કુળની માતાના ચરણો મૂકવામાં આવે. હે, આવું નિયમ હતા કે નતા? આજ રાખ્યા ખરા કોઈ? ઉતારી નાખી દઈએ, વાત પૂરી થઈ જાય. પણ આ નિયમો હતા ને ત્યારે કોઈ છેડવાની છૂટ આવતી નથી. આવો, આવો મારો. જ્યારે મંત્ર જાપ થતો હોય, જ્યારે લગ્ન થતા હોય અને ચોરાની અંદર જ્યારે ચાર ફેરા ફરાતા હોય ને, ત્યારે તમારી કુળદેવી જ્યારે એ લગ્નની અંદર યજ્ઞ જ્યારે વચ્ચે પેલા યજ્ઞદેવને બોલાવવામાં આવે, યજ્ઞદેવને, અને અગ્નિની સાક્ષી ચાર ફેરા ફરાતા હોય દીકરા. એ અગ્નિ જેવી પ્રજ્વલિત થાય અને એ અગ્નિ જેવી હાજર થાય ને ત્યાં તમારી કુળદેવી હાજર થાય છે. આવો મારું મેલડી. આવો. ભલે રામ. પહેલી વાર આવ્યા છો?
હા, પહેલી વાર. હા, પહેલી વાર આયા.
માથું દુખે, માથું તો દુખે દુખે, પણ આખા શરીરની પીડા થાય. માથું દુખે.
જમણા હાથે કાળો કરજો બેન. એમાં.
આ માથું દુખ્યું કયા માટે મને કહું છું દીકરા? ક્યાંથી આવ્યા છો? તું દુઃખ લઈને તો આવી દીકરા, પણ તારા દુઃખ તું આખી ભાગી જઈશ. દુઃખ તું ગમે એવું શરીર હોય તો શરીરનો હોવું જોઈએ, હોવું જોઈએ, હોવું જોઈએ દીકરા. તમે ખુદ તમારું શરીર ના હાચવી શકો દીકરા, તો તમારું કષ્ટ વધશે, ઘટશે નહીં. હું માતા એવું કહું છું, આ માથું દુખે તો દુખે, અને હારે કોઈ ભલે રામ.
દેવનું શું બતાવું, દેવનું શું કહું? જા, હું કદાચ કંઈક ઉપવાસ બતાવીશ અને કાયમ માટે શરીરની શારીરિક તકલીફ કાયમ માટે દૂર થઈ જાય એવું કરવા કહીશ તો ઉપવાસ થશે તારાથી?
હા, કરશે, કરીશ ને ઉપવાસ.
કઈ નહીં. તને એક વાત કહું, તને ઘણીવાર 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 રાત્રે ઊંઘમાં, ઘણીવાર ઊંઘમાં ભણકાર થતા હોય દીકરા, ખોટા સપના આવતા હોય, ઘણીવાર તો સાપ સપનામાં આવે દીકરા, અને ડરાવડાવે.
સાચું માં.
હવે તને તારા માથે કોઈ દોષ, અને દોષ શ્રપનો ગુનો શ્રપ દોષ, તારા માટે 21 સોમવારના ઉપવાસ જેવા ઉપવાસ ચાલુ કરીશ ત્યાં શરીરની જે તકલીફ છે, જે દવા લઈ છે, કાયમ માટે દૂર થાય દીકરા. દવાની પણ જરૂર નથી. અને 21 સોમવારના ઉપવાસ પર તારી તકલીફો માતા હળતા ઉતરે.
ખરું માં.
દુઃખ હું માતા મટાડી શકતી નથી, હું ખાલી સમાધાન બતાવું છું કે દીકરા તમારા કોમ તમારા કાર્ય આટલા અટક્યા છે. ભલે રામ.
રામ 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 રામ. બહુ દવાઓ કરાવી, બહુ કરી, પણ માફ
સંજન
ભલે રામ.
રામ રામ માં. મારા શક્તિ આવી ગયો, આરા તારા રસ્તે હેડી જાય આજે બિલ પજા કરી લે.
વ્યસન.
આમાં.
વ્યસન.
ના ના ના.
વ્યસન, વ્યસન. જેના ઘરમાં વ્યસન હશે એના ઘરમાં વિનાશ હશે, અને જેના ઘરમાં વ્યસન હશે, મેં ઘણી વાર કીધું, વ્યસન તમે કરો દીકરા, પણ તમારું જીવન બરબાદ થઈ જાય. તો દરેકને એક વસ્તુ, આ જીવન વારંવાર મળવાનું નથી, આવો અવસર વારંવાર મળવાનો નથી. કરી લો કર્મ, સાચવી લો તમારો પરિવાર, સાચવી લો તમારા મા બાપ દીકરા, સાચવી લો તમારો ધર્મ દીકરા. આવો મારો દીકરા, ખાવા પીવા વ્યસ્ત રહેશો તો સમય ક્યાં પસાર થઈ જશે એ ખબર પડશે નહીં દીકરા. ઘડિયાળ ગમે એટલી મોંઘી બેસશે માસ્તર, પણ સમય ક્યારે અટક, અરે સમય ક્યારે બદલાશે નહીં દીકરા. તો ઘડિયાળ બંધ થઈ જાય ત્યાં સમય અટકતો નથી દીકરા. સમય એનું કામ કર્યા કરે છે દીકરા. તો ખાલી મારા આશીર્વાદ દીકરા.
ના પ્રસાદી.
ભલે રામ.
રામ રામ.
પ્રસાદી શું બનાવીશ?
દાળ ભાત અને લાપસી.
દાળ ભાત ને લાપસી ભક્તો માટે.
આમાં.
ભલે, મારા ખૂબ આશીર્વાદ દીકરા.
ગોગા મહારાજની જય.
ઓલા મસ્ત કઈ
જગ્યાએ.
પુણ્યશાળી આત્મા એ મસ્ત.
હા, હરેકનો ભાવથી.
આ મગાઈ નથી.
ના ના, કોઈ મગાવી નથી મારી.
મારી પા.
ના ના, હરખથી અને ભાવથી.
લેવાવાળી માતા તમારો ભાવ છે.
હા માં.
ભાવ લેવાવાળી માતા છે.
હા મારી. હા માં.
હાલ આવજો સેવકોની સેવા ભાવ આવનારા ભક્તોની સેવામાં કામ લાગે દીકરા.
હા માં.
બાકી મારે ખાવાનું કે મારા પીવાનું કામ લાગે નહીં દીકરા.
ના મારે ચા પીવડાવવા સેવા ઉપર.
હા માં.
ભલે રામ મારા
એ રામ રામ.
બાકી મારી પાસે પોચનો ખર્ચો કરવાની જરૂર નથી, પોચનો નહીં, અને એવું કઈ બતાવતી નથી તો તમે આટલો ખર્ચો કરો.
હા માં. હા માં.
આમાં
કોઈને ખાડામાં પાડવું મારું કોમ નહીં દીકરા. તારવારી માતા છું, મારવારી માતા શું નહીં
ખરું મારે.
ના માં,
બરવાળા.
હા,
હરખથી હરખથી ભાવથી.
ભલે રામ મારા ખૂબ આશીર્વાદ. મારો ભગવાન તમારા કુળનો દીવો રખવાડા કરે, ખૂબ આશીર્વાદ.
એ રામ રામ માં.
બોલો
બોલો.
મકાનની અંદર જમણે સાઈડ દિવાલ પર પથ્થર પડતો હોય એવું રાત્રે ના કીધું.
પહેલી વાર આયા? હા
પેલા તમે આયા એ દાડા એ સમયે જે દેવ જાહેર કર્યા, અગરબત્તી કરવા બતાવી, ચાલુ કરી કે નહીં?
હા. હા. હા, ચાલુ કરી.
પણ અગર આ પથ્થરનું વાત સાઈડ ઉપર ઘરો પૂરું કરેલું છે વાત, પણ એ અગરબત્તી કરવાથી શું તમારા ઘરની અંદર પરિવર્તન આવ્યું?
હા, ફરક લાગ્યો? અગરબત્તી કરાવી આપણે અહીંથી, મને ફરક લાગ્યો તમને ઘરમાં?
હા.
લાગ્યો?
હા.
હા માં.
એટલે ઘરમાં સુખ શાંતિ.
હા.
હવે આ જે અવાજ થાય, એ અવાજ કોણ કરાવે તને ખબર છે?
હા.
અવાજ કોણ કરે એ ખબર નથી.
હા.
અવાજ થાય છે બંધ કરી દઉં છું.
હા.
વાત કર તું બીજું કઈ કહેતી નથી.
હા માં. મારે.
એક મુઠ્ઠી ચોખા કરી પટેલ જે ખૂણામાં અવાજ આવે છે એ એક ખૂણાની અંદર રાખી એક મુઠ્ઠી ચોખા મેં કોણ દેવ કોણ છે ઓળખવાનું એવું એરિયાનું દેવ છે, ફરવાનું દેવ છે.
હા માં. મારે. હા. હા માં. મારે.
અવાજ નહીં, અવાજ તો અવાજ, પણ તમે જે એરિયામાં રહો છો ને, જે ઘરમાં જગ્યા પર રહો છો ને, એ તમે દુઃખી પણ આખી આખી વેલા દુઃખી હો.
હા.
આખી લાઈન દૂર.
આખી એ જગ્યા પર ખાલી ચોખા ચોખા કોરા ચોખા હો એરિયામાં મૂકી દેજે અને રૂપિયો 100 રૂપિયો મૂકી દેજે અને એ અગરબત્તી કરવાની શનિવાર કરવાની, મંગળવારના દાડે હો.
હા માં. હા માં. હા માં. હા માં.
તમારા આશીર્વાદ તમારા સામે
ખબર પડી ગઈ? હા. તો ખાય માટલામાં જગ્યા પર ને સવારે વાળું
ચોખા પછી શું કરવા?
શું કરવાનું?
ચોખા પછી એને કોઈ બી જળાશયમાં પધરાવી દેવાનું. એક દિવસ રહેવા દે અથવા 2 કલાક રહેવા દે, કલાક રહેવા દે, 5 મિનિટ રહેવા દે, તો
હા હા માં. એક દિવસ રહેવા દે અને જળાશય ને તલાવ કે નદીમાં મૂકી આવે.
અને એવું ના રહે તો ચકલો નાખી દેવાનું.
હા મળી.
રામ
એ રામ રામ માં, રામ રામ.
મારી રામ રામ.
રામ
મારી ભૂલી ગયો તો મારીને ભૂલી ગયો એવું લાગે છે.
ગોગા મહારાજની જય.
મારી હું 2022માં આવ્યો હતો તમારી પાસે ગાડી 14નો લાડો અને પ્રશ્ન મૂક્યો હતો બાબાનો લગ્ન માટે. પ્રશ્ન મૂકીને પાછો મળી ગયો, આવ્યો મારી લઈને.
દર્શન કરવા લઈને આવ્યા. તમે જે મારીને પ્રશ્ન કરેલો કે મારા બાબાને સારું વ્યવસ્થિત સંસ્કારી છોકરી મળે મારા ઘર વાહે, બરાબર?
હા, જોઈ જોયો, યસ, બરાબર. એ પ્રશ્ન કર્યો હતો, બે વખત આવ્યો હતો બાબા, ગાડી 14 દાડો માતા કઈ પૂરું કરી દીધું.
એવી કોઈ બરાબર. અને આજે માએ તમારું પૂરું કરી આલ્યું સપનું. અને
પણ તો દર્શન કરતા વિલંબ થયો મારે, કારણ કે રજા પૂરી એટલે જતો રહ્યો હતો. 3 મહિના ગયા નવેમ્બરમાં થયું,
હા હા, મારી
વાંધો
બરાબર છે મારી.
12 નોકરી મારી
એટલે ભૂલ થઈ માફ કરજો, બાકી તો
બંનેનું જીવન મારો ભગવાન
હા માં,
તમારો કુળનો જીવ રખવાડા કરે મારા આશીર્વાદ.
હા તમારી આશીર્વાદ આપજો ભગવાન.
ખોલી નાખ.
હા હા, ખોલ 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 જા, ખોલ નાખો.
લગ્ન કર્યા, મોડું મીઠું લઈને આવ્યા, મોડું મીઠું કરાવું.
હાજી મારી, હાજી મારી.
આમાં.
મને દીકરી મળી છે, દીકરી નસીબદાર છે,
માં.
એવું જ બસ મારી તારા આશીર્વાદ જોઈએ.
દીકરી નસીબદાર.
જી
આમાં.
આવું મારું મેલડીનું કહેવું
જી.
મારી.
છે, મારું મેલડીનું કહેવું છે. આવું દીકરા, આવો. અને એના ગળાના ભાગમાં કાઢો કરશે. આવું માતા ભાગમાં યાદ કરે છે.
ગળાના ભાગમાં કાળો તલ જો અને
એમાં
છે મારી છે માં.
નસીબદાર છે, દીકરી નસીબદાર.
માં.
બસ મારી આશીર્વાદ તારો.
તને તારો ભગવાન તમારા કુળનો દીવો રાખશે.
મારી ઓનો શું છે, કંઈ સફળતામાંથી ઘણા ટ્રાય કર્યા અને ઓનો બાબો બહાર જવાનું ઘણા પ્રયાસો કર્યા, વકીલ પ્રયાસો કર્યા.
વિદેશમાં કઈ જવું ભાઈ?
કઈ જવું છે એમને?
યુકે.
વિદેશમાં જવું?
હા, અચ્છા, અમે વિલંબ છે, બીબી નહીં આવી ભાઈ, કારણ કે વિદેશ નથી એટલે બસ બાકી બધો પરિવાર સાથે બધા. બાકી ટ્રાયો ઘણા કરે, સફળતા હજુ સુધી મળી નથી. બીજું કે
આયો મારી પાસે દીકરો
હા, આવ્યો.
આવ્યો છે?
પેલા આવેલો મારી પાસે, આજ
ના, નહીં આવ્યો.
પહેલી વાર.
તમે?
પહેલી વાર આવ્યો છો.
જી હા.
એનો પ્રશ્ન તું રહીને પહેલી વાર આવ્યો છે મારી પાસે.
હા.
હવે આવા વિદેશના કામ મેં કેટલાય કર્યા છે,
આમાં.
હે?
પણ જેના વિઝા ના આવતા હોય અને વિઝા ના મળતા હોય એવો તો મેં 3 મહિનાના ફોર્મ અરે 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 3 મહિના 3 અઠવાડિયા ફોર્મ કરેલા દીકરા.
હા.
આજુ મારે 12 12 12 કરવાના મારે.
હે, તો આવું કહું છું, મારો ભગવાન તમારા કુળનો દીવો બતાવતો છે.
હાજી. હમ
એના નસીબમાં છે વિદેશ જવાનું દીકરા, એટલે એ 100% જઈ શકશે,
હમ. હાજી.
આમાં.
પણ એને મંગળ છે,
પૈસા ભરાઈ ગયા પણ કઈ હજુ.
એને મંગળ છે, એનું કોમ અટકે છે. એનું આ કાર્ય તો કાર્ય, આપણે કોઈ બી કાર્ય કરવા જાય તેને કંઈક ને કંઈક વિઘ્ન આવે, ઊભું રહી જાય, અટકી જાય, એન્ડ પર એન્ડ ટર્નિંગ પોઈન્ટ પડી જાય દીકરા.
હા હા વાજી.
હા, જમણા હાથે કાળો તલ કયો ભાઈ?
એના જમણા હાથ પર કાળો તલશે.
જમણા હાથે આખો ખોલો. જોવો જોઈએ માં જોઈએ છે માં.
અને
તા બીજું કઈ કહેતી નથી. પણ આ એક્સિડન્ટ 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 કોને થયેલો ભાઈ?
થયેલો થયેલો થયો તો એને બચી ગયો.
કોને થયેલો કે નહીં? આ તમારી માએ બસાય ને
હે?
આમાં.
મારા ગુરુના તમારું કર્મ આ કરાવે છે.
તમારી માએ બચાવ્યા.
તમારું કર્મ અને ધર્મ, ધર્મ એટલે બીજું તમારા કર્મ.
હા, જી.
એને કે ખાલી એને વિદેશ મોકલવો હોય તો ખાલી મને માતાને એક મોનતા રાખજે.
મોકલવો. હા.
એને કે 21 મંગળવારના ઉપવાસ કરે અને 21 મંગળવાર ઉપવાસ કરે તું મારા પર છોડી દીધા દીકરા.
આમાં.
જી.
જાજો વિલંબ નહીં કરવાનો દીકરા હો, મારા
આમાં.
બીજું કે લાડી માટે સંબંધિત થયેલા એ તૂટી સંબંધિત થઈ ગયા.
આશીર્વાદ. માસ્ટર પોઈન્ટ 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 પર સવાલ, પોઈન્ટ પર સવાલ જવાબ.
બસ એટલું સપનું પૂરું કરી આલજે મારી, બસ. બાકી આવીશ તારા દરબારમાં.
આમાં.
તમારા બે પ્રશ્નનો સવાલ જવાબ મંગળ
જી.
હા, મારી બતાવી મંગળ મળશે.
મંગળ હો, મંગળ ભલે રામ, મારા ખૂબ
તમે એમ કરો, મને મળો.
એ રામ રામ.
આશીર્વાદ.
બધું સમાધાન એમ જ છે, ઉપવાસ મળે.
એવું હા.
બરાબર. મને મળજો.
હા હા.
માનતા લો એટલે અમને આનંદ.
એવું.
હા.
મેલડી તો અમારા પડામાં છે.
પછાડી મેળવી બધાને હિયારી પેઢીની માતા.
હા. પિયરી કુટુંબ. હા, પેઢી.
હવે તમારા ઘરમાં મુખ્ય એક દુઃખ રહ્યું હોય એમ માનતા તો એક હોય તો એક ઘણી વાર તો ઘરમાં કોઈ ફરતું ને અંશા થાય
હા.
હા માં.
હો. અને એમાંય કોઈ વહુ ન પૂજતી તો કૂતા બહાર કૂતા કૂતા બહાર કૂતા બહાર કૂતા બહાર લઈને ફરતે એ આસપાસ થાય, આ બાત થાય હો.
હા, વાત
આવું વહુ ન પૂજતી અને કશું કંઈક જૂની માતાની વાત પૂછજો, પૂજામાં રાખજો. ખાલી આ પ્રસાદ આલજે આમાંથી અને મોટર આલું છું, પોકાડી એને એનો ઘોડો હારો હશે ને એનો ખાલી અંદરથી જશો નહીં, એટલું કહીને જા તો માં જો મેં ખોડો ખાલી થાય ચોરી કઈ થવા તો નહીં જ દઉં, મને માતાનો હાથ ચોકી બોલે છે. અને એટલું કહું છું, કદાચ મારો ભગવાન જે પાત્ર હારે મને દર્શન કરવા લઈને આવીશ.
હા, આવે.
દીકરો આવે, દીકરી આવે, પછી લઈને આવીશ તો ભલે જા, હાચવી અને પૂરું કરી આવજે.
બે બી આવે, મારા દર્શને લઈને આવે.
મારા આશીર્વાદ.
મારે પિયરની મેટર છે, મારા છોકરાથી નહીં 2009નું.
એ મેલડી માંડવે રમવાયા, દીવડા ઝગમગ ઝગમગ થાય.
ઉભા રહેજો, ઉભા રહેજો હમણાં 2 મિનિટ.
મારે પિયરની મેટર છે. અમારે પિયરમાં મારું કોઈ નથી, અમે બે બેન જ છીએ વિધવા.
ના, હમણાં જ ગવડાવવાનું બોલાવાની ગાડી ચાપુ.
અને પિયર વાળા અમને કંઈ હક આપવા તૈયાર નથી.
એટલે પિયરનો હક તમારે જોવે
આ બધા તાલી ફોડી.
તમારા ભાઈ હતી ને
ના, કોઈ નથી, અમે બે બેન જ છીએ.
અને ભાઈઓ નથી, પણ પિયરના દેવના હકનું તૈયારી કરવી પડે.
એના દેવ પૂજવા પડે પછી તમારે.
ના, અમને ખબર નહીં હોય.
તો પછી લીધું નહીં તમે.
ખબર લીધેલું નથી, લેવા માટે તમે તૈયાર થતા હોય, તમારો હિસ્સો ભાગ જોતો હોય તો એ દેવી શક્તિ એ તમારી પિયરની માતાનો માતા એ માસ્તર
કઈ લીધું?
આમાં
તમારી માતા હારે, એ તમારી પિયરની માતા હારે હું માતા 100% એને શ્રદ્ધા કરી શકું કે તારી દીકરીનો હક મળી જાય તો તને આપવા માટે તારો હક તૈયાર છું. તો માતા કૂદકો મારી લઈ આવે તમને કે ભાઈ મારી વાત ઓળખાય કે નહીં?
હા માં. હા માં.
તમારી પિયરની માતાનું માતા કદાચ તમારી માતા હારે તું લેન દેનની વાત કરી શકું તો તમારી એ પિયરની માતા વસ્તીદાર હિન્દ પૂછતી તમારી વસ્તી તમારી પિયરમાં કોઈને દેવની ઓળખાણ નથી,
આમાં હા
ના માં.
દેવની કોઈને ખબર નથી. એ માતાઓ કદાચ તમે મોનવા તૈયાર થતા હોય, એ માતાઓ તમને હિસ્સો તમારો ભાગ લઈ આલે કે ના લઈ આલે?
હા લઈ આવે
એવું કહેવાય કે કોકનું જેનું લોભવું અથવા જેનું જમીન ખાવ એના કોઈ દેવ હોય એ દેવનો ભાગ તમારે લેવો પડે.
પડે.
તો ભાઈ
તમારે લેવું જરૂરી છે કે લેવું?
લોબુ મકાન બી મેં બનાવ્યું કશું નથી તો.
દર્શન કરવું આવે તમે કરવું પડે, બધું ઘણું ઓછું આવે છે.
એ રામ રામ માં.
એ રામ રામ માં, રામ રામ.
હા, રામ રામ. તમારો છોકરો નહીં તો છોકરાને લાવજો જરા કરવું હોય તો, બરાબર?
મારે
એ ચાલો.
રામ રામ માં.
દરેક નજીકમાં વાળા ઉભા રહી જાઓ, નજીકમાં વાળા મજા આવી જાય.
આમાં
પેલા ગાવાવાળા
GOGA
લાવ.
ગાવું
હેલો ભાઈ, ચાલુ
મહારાજની જય.
ચાલુ રાખો દીકરા.
દર્શન ચાલુ કરી દે ચાલતો.
અહીંયા ઊભા રહી ગયા, ઊભા રહો.
રામ
વિડીયોમાં આવે ને ઊભા હોય તો.
રામ રામ રામ.
માઇક આલો.
તમારા ગોગા દીકરા
એ મેલડી માંડવે રમવાયા, દીવડા ઝગમગ ઝગમગ થાય.
મેલડી માંડવે રમવાય, દીવડા જગમગ જગમગ થાય.
હોનાનું ડેકલું ને રૂપાની દોડી,
હોનાનું ડેકલું ને રૂપાની દોડી,
એ હોનાનું ડેકલું ને રૂપાની દોડી,
એ હોનાનું ડેકલું ને રૂપાની દોડી,
એ મેલડી હે ભૂટીએ સવાર થઈ ગયા, દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ વેલડી મોઢવે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય.
હે ભૂટીએ સવાર થઈ ગયા, દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ વેલડી મોઢવે રમવાયા મેલડી જગમગ દીવડા થાય.
ગો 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 મારો ગો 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 મારો ગોમદણી,
ગોમદણી
મારો બારીને રાખે કરી.
એ સાથે રબારીની સાથે પટેલોની સાથે વાઘેલાની રેતો દણી,
તો ધણી
કેવલ બારીના રાખતણી.
ડમ ડમ ડાક વાગે માના ડમ ડમ ડાક વાગે, આજ મારી મેલડી માના ડમ ડમ ડાક વાગે.
એ ડમ ડમ ડાક વાગે માના ડમ ડમ ડાક વાગે, આજ મારી મેલડી માના ડમ ડમ ડાક વાગે.
ડમ ડમ ડાક વાગે માના ડમ ડમ ડાક વાગે, આજ મારી મેલડી માના, મારી મેલડી માના ડમ ડમ ડાક વાગે.
એ ભુવા ધૂળતા આવે મારી ભુવા ધૂળતા આવે, એ આગરવાડા ધોમે મારી ભુવા ધૂળતા આવે.
દર્શન કાજે આવે માના દર્શન કાજે આવે, આગરવાડા ધામે મારી દર્શન કાજે આવે.
એ ડમ ડમ ડાક વાગે માના ડમ ડમ ડાક વાગે, આજ મારી મેલડી માના ડમ ડમ ડાક વાગે.
ડમ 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 ડાકલા વાગે, હે ડાક વાગે ને ભૂતળા ભાગે, મેલડી માના,
મેલડી માના નમ નમ ડાકલા વાગે, એ ભૂત પિશાચ ને ડાકણા ભાગે.
મેલડી રમે મારી મેલડી રમે, આજ મારી માવડી મેલડી રમે.
એ મેલડી રમે મારી મેલડી રમે, આજ મારી ઉગતાની મેલડી રમે.
મેલડી રમે મારી મેલડી રમે, ઉગતાની મારી મેલડી રમે.
એ ડાળે ડાળે મારી દીવા બળે, પાને પાને મારી મેલડી રમે.
રમે મારી મેલડી રમે, ઉગતાની મેલડી મેલડી રમે.
એ મેલડી રમે મારી મેલડી રમે, આજ મારી ઉગતાની મેલડી રમે.
ના આવે તો મારી દરિયાની ગાર, દેવના ડુંગરે ઉગે છે ભાર.
ના આવે તો મારી દરિયાની નાર, દેવના ડુંગરે વાગે છે ડાક.
મેલડી માતનો જય, ગોગા બાવજીનો જય અને ભગત સાહેબનો જય. રામ રામ.
ચાલો હેડો
પૂછતા નહીં હમણાં.
ફટાફટ ફટાફટ દર્શન કરી લો ફટાફટ. ચલો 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 ભાઈ.
મેં માતાએ કીધું, દેખાય ને કોઈ ઘોડા.
હા મારી.
મારું કીધેલું છે, થોડું મોડું આલું પણ મોડું હાલતી.
ના, ઘેર હમણાં આરામ જ કરે છે અને મેં એમાં અહીંયા માની હતું કે સારા સમાચાર મળી જાય પછી 1.25 કિલો પેડા અને અહીંયા પ્રસાદી કરી છે. તમે હવે સવા મહિને કરું કે આવતા રવિવારે?
તમારો ભાવ, તારો જેવો ભાવ,
તમારો
તમારો
તારો જેવો ભાવ.
હા.
કેવા ભાવ તમારો? તમને સુખના સમાચાર મળી ગયા ને?
તમારો જેવો ભાવ.
અને માં એને સોમવાર ચાલુ છે અત્યારે, ચાલુ જ રાખો.
હા, ચાલુ.
આરા દિવસો હોય સોમવારના બ્રેક કરવી, આરા દિવસો હોય ઉપવાસમાં બ્રેક કરવી, પણ હા, કેટલા થયા એટલાથી ધ્યાન રાખીને કરવું.
માં
હા.
અને એવા દર સોમવારે ચકલો ચરણ નાખ, એ ઉપવાસના બદલે ચકલોને
ઠીક છે. પણ માં એને બિલકુલ આમાં આરામ કરવાનો
આ પ્રમાણ તારું નથી મળ્યું. આ ભક્તિ રંગ લાવી તારા બાપની. મારી બા આવે એટલી બરો માં દીકરાનું ભવિષ્ય માં મારા ઘેર કઈ કેવું એવું
ખરું માં,
સાચી વાત.
કઈ અમારા ઘેર પાણા જુડૈયા લે આવે એટલી વાર ઓખમાંથી ઓસુ પડે દીકરા.
હા.
અને મેં મેલડી કીધું જેને ઓસુ પડે ને દીકરા એના મેં હોટકે છોડી કીધું છે.
ખરું માં, ખરું.
ભલે મારા આશીર્વાદ છે.
ખરું માં.
આ તો મારી વાત.
15 દિવસ પછી ફરી બોલાય છે. 15 દિવસ પછી ફરી બોલાય તો હજુ બી સારો બાળક બી વિકાસ સારો થાય અને વહુને બી બાળક
તમે રક્ષણ કરજો માં.
ભલે રામ રક્ષા કરી થોડે મેં આલ્યા છે, થોડો હાથ
બસ.
ખરું માં, ખરું.
મારે માં 2 મંગળવાર બાકી છે હવે.
એ તારે પૂરા કરીને એક દીકરી જમાડી પાંચ દીકરી જમાડી દે.
હવે આ 30 તારીખે કે 31 તારીખે આને પાછું જવાનું છે માં.
મારે જવાનું છે. હા.
પહેલા તારા દીકરી જમાડી દેવી આ મંગળવારે.
હા.
પછી ઉપવાસ પૂરા થાય એવાનો વાંધો નહીં.
કેટલી કેટલી? પાંચ પાંચ એમ ને?
હા માં.
હા.
પાંચ ગાઉની, પાંચ ગાઉની પાંચ દીકરીઓ જમાડી દેવી.
ચાર દક્ષિણા આપીને જમાડી. હા, અને માં એને તઈ ગાડીની મેડું જાણે કશું મગજમારી ના કરે કઈ.
સારું.
સેમ સેમ પતાવી, સેમ સેમ પકાવીશ
હા.
બસ માં, બસ
અને કઈ તકરાર નહીં થવાની. અને તેના મારા તું વાણીશ.
હા.
બસ માં, બસ.
ભલે રામ. પ્રસાદીની તૈયારી કરી એક કુમાર
હા માં.
મકાનનું બધી ફોર્મ નહીં
મકાનનું કામ અટકેલું
હા,
એક રસ્તો બતાવો.
રસ્તો બધો કરી દે, પછી તું મારા પર છોડી દે માસ્તર.
હા, બતાવો.
આમાં માડી
બીજું કઈ હું કહેતી નથી, પણ એક એવું ખાલી નાનું ખીલોનું, એ ખીલોના ટાઈપ મકાઈ ચડાવવાની માનતા રાખ.
આમાં એવું ઊભું કર્યું છે. રમકડા જેવું મકાન આવે ને નાનું,
રમકડાનું મકાન આવે ને, એ મકાન માને માનતા ચડાવવાનું રાખવાનું.
એવું મકાન લાવવાનું.
નથી માં.
રામ રામ.
માં, છોકરાને કાને બિલકુલ સંભળાતું નથી માં. દવા દારૂ બહુ જ પહેલી જ વાર માર
પહેલી વાર આવ્યો, પહેલી વાર આવ્યો, પહેલી વાર આવ્યો,
પહેલી વાર આવ્યા? હા માં, હા માં.
માર સારો.
નામ લખાયું?
નામ લખાયું છે.
શાંતિથી
હા, તો સારું મારે, સારું મારે.
એમાં શું દીકરા, એ શાંતિ તમારા જોડે વળગણ મળે દીકરા.
ખરું માં, લખાઈ લખાઈ.
મેટરમાં નામ લખાય, નામ આવે.
ચાલો.
બધું સમાધાન થઈ ગયું.
રામ રામ.
હા.
રામ રામ.
પાછી આવી.
પી જવાનું.
હમ.
પી જવાનું.
હા, માં રામ રામ.
હવે થાકી ગયો હે રાજુ. પાકે ફાકરી બોધી બોધી, પાઘડી બોધી બોધીને થાકી ગયા.
તૂટેલો હોય તો પછી એ ના ગણવાના હોય.
ખાલી ખાલી દીકરી એક ટંગરા ચાલુ રાખે, હોજે જમી લે.
હા માં. હા માં.
સવારના ઉભા એક ટંગરા ચાલુ કરવાની.
હા માં.
પાંચ દીકરીઓ જમાડી લેવાની. આની પાંચ દીકરીઓ પૂર્ણ દીકરીઓ જમાડી.
હા.
પાંચ દીકરીઓ જમાડી.
વચ્ચે તૂટેલું હોય તો એ ક્યાં
માં, માથું દુખતું 2 દિવસ પહેલા. રાતે પ્રાર્થના કરી, માં, જે દુઃખ હોય એટલે દેવનું દુઃખ હોય માં મટી ગયું.
એ ના ચાલે.
અને મટી ગયું માં, 10 જ મિનિટમાં. મને, મારા મમ્મીને, બધાને એવું થતું હતું, મેં એવું પ્રાર્થના કરી.
સદીને શું કર્યું?
સદીને બેહાડ્યા ને માં.
સદીને બેહાડ્યા ને?
હા માં.
ભલે.
મહાકાળી માતા બી બેહાડ્યા માં. હવે હજુ બાળ સિકોતર માતા ઊભા છે, નખત ચોપડી માતા ઊભા છે.
બાળ શીખો તમને ખબર હતી કે નહીં?
તમે કીધું ને અગરબત્તી ચાલુ કરી.
અગરબત્તી ચાલુ કરી.
હા માં.
તો બાળ શિકોતર માતા તમારું કઈ પ્રમાણ જોઈએ?
બધા પ્રમાણ મળી ગયા માં. બે બધું હારા દાડા, હારા દિવસ થઈ ગયા, બધું જે કામ નતા થતા બધા અટકેલા બધા પૂર્ણ થઈ ગયા માં.
બધા પૂરા થઈ ગયા કામ.
હા માં.
તો હવે તમારે એક એક કરી અને તમારા જીવનના વ્યવહાર પૂરા કરી શકો છો.
હા માં.
હવે બાળ શિકોતર માતાની રજા લઈ, તમારા કુળના જીવન રજા લઈ, પછી બાળ શિકોતર માતા.
હા માં.
ભલે મારા.
એ રામ.
રામ રામ.
મેં તો કરી લીધા દર્શન.
મારી અમારે મનોકામના પૂરી કરો.